અરે આવો ગિરીશભાઈ, કેમ છો? Welcome,
મજા
happy Makar Sankranti.
Uttarayan.
આ જુઓ છોકરો અને પતંગ ચગાવી આપીએ છીએ.
હા,
એ સરસ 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 સરસ.
આજે ઉત્તરાયણના માહોલમાં સરસ પતંગ ચગી રહી છે, પવન પણ સારો છે.
કઈ દોરી વાપરો છો?
અરે ચાઇના નથી, તમે તો શું ચાઇના સમજો છો?
હા, હું ચાઇના સમજો.
જો જો ભાઈ, દોરી જુઓ જુઓ, આ દોરી જુઓ,
હા, ચાઇના
સુપર સોકર આઠ, મહાસાગર આઠ ભાઈ, પાંચ હજાર વાર
ચાઇના નહીં વાપરવાની હો,
ચાઇના વપરાય યાર. આપણે બધાનો વિરોધ કરીએ છીએ ચાઇના વાળાનો, અને આપણે ચાઇનાને સમર્થન આપીએ ના ચાલે.
ચાઇના નહીં વાપરવાની. પતંગ બહુ મસ્ત છે જો.
અરે સરસ પતંગ, હવા મસ્ત છે આજે, પવન સારો છે.
કેટલા પતંગ કાપે?
કાપવામાં તો બે ત્રણ કાપીએ છીએ અને ક્યારેક આપણો પણ કપાઈ જાય છે.
બરાબર. કેવી રીતે કપાય?
ખેલદિલી છે, આપણે કોઈને નડવું નથી, કોઈ આપણને નડે તે આપણને ગમતું નથી.
કેવી રીતે કપાય તમારા પતંગ?
કપાવવાનું કારણ તો સમજો ને કે યાર ઘણી વાર દોરી આપણી ઘસાઈ જાય તો કપાઈ જાય. પણ હારું એકવાર લોચો વાગી ગયો.
કેવો
આજુબાજુમાં બે ત્રણ વ્યક્તિ એવા છે કે ચાઇના વાપરે, પાછળથી પાછળથી આવે છે બધું ચાઇના વાળું,
કોણ વાપરે મને ખ્યાલ નહીં યાર.
બધું ચાઇના. જો આ ધાબા પર તો ચાઇના હાથોથી કાપી જતા હોય. તો શું કરીએ યાર, ઘણી વાર તો આપણા ગળા ના કપાઈ જાય એ ધ્યાન રાખવું પડે.
બરાબર.
લાવ તમે ચગાવો.
ચાઇના નહીં ને?
ના ચાઇના નથી યાર, ચાઇના તો પેલા તો આપણને હાથ કપાઈ જાય. સરસ યાર, તમે તો કારીગર છો યાર. હા
હા, ઓલરેડી બાબાને આપી દો, આપણે વાત કરીએ.
વાહ સિદ્ધાર્થ, લા પતંગ ચગાવો.
હા.
બાબા, ચાઇના દોરી આવડે આવે છે બાબા? બધા ચાઇના દોરી આવે આવે
પતંગ કાપો.
હોવા.
નથી આવે.
પેલી સાઈડથી.
મારો છોકરો છે, એને મેં જ્ઞાન આપી દીધું છે. ભાઈ ચાઇના દોરીથી શું થાય?
ચાઇના દોરીથી
કેમેરા ઓન કેમેરા બોલવાનું હોય, નાટક કરવું હોય.
રસ્તામાં જતે આપણે જઈએ તારે ગળું બી કપાઈ શકે અને પક્ષીઓને બી નુકસાન થઈ શકે.
બરાબર બરાબર. માણસ આનું ગળું કપાઈ જાય.
હા.
પેલો જાય છે.
તાત્કાલિક એનો વિરોધ વિરોધ પહેલા વિરોધ કરવો જોઈએ અને પછી પોલીસને જાણ કરવી પડે.
પોલીસ સ્ટેશનમાં જાણ કરી દેવી. હા, પેલા વિરોધ કરો છો, જાણ કરી પછી બંધ કરાવી દો, અને ના માને તો પછી આપણે પોલીસ સ્ટેશનમાં જાણ કરવી પડે, ભાઈ આ લોકો પોલીસ ચાઇના દોરી વાપરે છે, એટલે આપણે જાણ કરવી પડે.
હમ રાઈટ રાઈટ.
અને હવે તમે જાગૃત માણસ બનશો તો જ પબ્લિક જાગૃત બને, બાકી ના બને.
જાગૃતિ બનશે સો ટકા. હા, સ્વ જાગૃતિથી દેશની જાગૃતિ.
કે પેલો કે હું વાપરું અને કે હું વાપરું, હું એ લાવું, હું એ લાવું,
હા, તો આવતી સાલ કે હું લાવું, પછી પેલો કે હું લાવું, પછી સાદી દોરી તો કોઈ વાપરે જ નહીં, પછી ચાઇના જ ચાલુ થઈ જાય.
કોઈ વાપરે જ નહીં, ચાઇના જ વાપરાય. એવું આપણે નહીં કરવું.
આ ઉત્તરાયણ તહેવાર આપણો ઇન્ડિયાનો છે, ભારતનો તહેવાર છે, તો ભાઈ ચાઇના દોરી વાપરીને ચાઇનાને શા માટે આપણે મજબૂત કરવું જોઈએ?
શું કરવું પડે?
અત્યારે ભારતના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ એમ કહે છે કે ચાઇનાને આપણે મજબૂત ના કરવું પડે. કેમ કે ચાઇના મજબૂત થશે તો ભારતનું નડશે. પણ ગિરીશભાઈ, આ દોરી ચાઇના છે પણ દોરી તો ભારતની બનતી હશે ને.
હવે ઓલરેડી એ તો આપણે એ આપણે લિંક પર હાલ નહીં જવાનો.
એમ ને દોરી તો આ પ્લાસ્ટિક દોરી છે, નાયલોન દોરી, એ તો ભારતે બનાવી શકે.
હવે કાયદા કાનૂન વ્યવસ્થા તો એ લોકો ગોઠવી હશે, બરોબર.
હા હા
હવે એ લોકો ધીરે ધીરે લેશે એનો.
બરાબર. હા તો બરાબર, પગરખું આવશે એમ ને?
કાલ ચડે આનું પગાર આવશે, કાલ ચડે આઠ આ એનું એનું પરિણામ આવશે.
હા, એ સાચી વાત.
જેમ સરકારે દારૂ બંધ કરાવ્યું છે એમ ધીરે ધીરે ચાઇના પર બંધ થશે થશે.
હા, તો મને તો એમ લાગે છે કે ચાઇના તો નામથી જ બદનામ છે, ખામખા નામથી.
હમ
બાકી ઇન્ડિયામાં જ બનતી હોવી જોઈએ, ત્યારે જ આટલો સપ્લાય મળી શકે.
હા તો
બાકી ચાઇનાની દોરી અહીંયા આવે અને અહીંયા આપણે પતંગ જગ્યાએ ચાઇનાવાળાની દોરી મને લાગતી નથી. આ દોરી ભારતીય જ હોય છે, પણ કોટન નથી હોતી, નાયલોન દોરી હોય.
હલો. બરોબર.
નાયલોન દોરીને આપણે ચાઇના નામ આપી દઈએ.
હવે એના આપણા મહેશભાઈ, હવે તમે સમર્થન સારું આપ્યું છે.
હા,
ચાઇના દોરી બંધ ખરેખર રિયલ યાર, ચાઇના દોરી વપરાય જ નહીં યાર.
ના વપરાય ચાઇના,
તમે સારું
ના વપરાય ચાઇના.
હું પણ ના વાપરો યાર, બરોબર. ચાલો હવે ટાઈમ છે મારા ઘરે જવાનો, તમે આવજો મારા ઘરે,
ઓકે, ઓકે, ચોક્કસ ઘરે આવું મળીએ આપણે.
આવજો મારા ઘરે.
તો આ ચાઇનાના પ્રતિબંધ હોવા છતાં લોકો ચાઇના વાપરે છે. ન્યાયાલય, કોર્ટ તો આપણને અદાલત ના પાડે છે કે ચાઇના મહિના પહેલા જ કહી દીધું પ્રતિબંધ છે, ચાઇનાનું ઉત્પાદન બંધ કરવું જોઈએ. છતાંય આ ચાઇનાના ફિરકીઓ બધી ઓછા ભાવે આપી રહ્યા છે, કેમ કે બધાને મારવા છે.
હા હા
અને આ ચાઇના તો નામ છે, બાકી નાયલોન દોરી છે આખી. નાયલોન દોરી તો ભારતમાં જ ઉત્પાદન થાય છે. તો આ ભારતમાં ઉત્પાદન થતું હોય તો એ દોરીને ચાઇના દોરી કેમ નામ આપી દઈએ?
હા,
એ નાયલોન દોરી છે અને જાનલેવા દોરી છે, અને પતંગની દોરી તરીકે ઉપયોગ કરી શકાય નહીં. તો હું પણ કહું છું અને બીજાઓને પણ મેસેજ આપું છું કે જો ચાઇના દોરી વાપરશો તો તેની સજા બહુ વધારે છે અને દસ વર્ષની સજા છે, કેમ કે જાનલેવા હુમલો થાય છે સામેવાળા વ્યક્તિ. તો આપનું શું કહેવું છે?
ચાઇના ઓલરેડી રહે. કારણ કે પહેલા આપણે એપિસોડમાં કે ચાઇના દોરી આપણે ધાબા પર પડી છે એટલે આપણે વાપરી, પણ એ રીતે વાપરવી નહીં.
યસ, બરાબર, યસ, હમ
એને ગોટલું વાળી અને સાઈડમાં ખાડો ખોદી એને મૂકી દેવી
બરાબર. નહીં, બાળી કાઢવાની, બાળી કાઢવાની, નાશ કરી દેવાનો.
અને બહાર કાઢવાની, બરોબર. એનો નાશ કરી દેવાનો, એને કોઈ પણ જગ્યાએ બીજી કોઈ જગ્યાએ એનો ઉપયોગ ના કરી શકે એમ.
રાઈટ રાઈટ,
ચાઇના દોરી એ વસ્તુ હોય કે બાળક અને પશુનો બે એના હાનિકારક છે અને એના સમાજમાં શું રીત વર્સસ છે એ કોઈ લાગણી સિવાય નહીં.
બરાબર, હાનિકારક. કચરા પડીને રસ્તામાં નાખી દઈએ આપણે તો એ શું, એની અંદર પક્ષી, પશુ, નાના બુલબુલિયા, ગલુડિયા બધા રમતા હોય અને જો એને વીંટળાઈ જાય તો એ બિચારા એમને અબોલ પ્રાણીને કોણ ખોલવા આવશે?
હમ હમ
અને ઉડી પણ નહીં શકે, નાનું ગલુડિયું હશે ચાલી પણ નહીં શકે, ગાયના પગમાં તો ગાયનો પગ પણ કપાઈ જશે. આ બધું પશુ પ્રેમી, પ્રાણી પ્રેમી, જીવદયા પ્રેમીઓને તો બહુ આઘાત લાગતો હોય છે. તેઓ ઉત્તરાયણના બીજા દિવસે તો ઘણા બધા પ્રાણીઓ, પક્ષીઓની જે અર્થી યાત્રા કરતા, અંતિમ યાત્રા કરતા હોય છે, તો પણ આ સમાજને, જે ચાઇના વાપરનાર લોકોને આંખું નથી જોયું. તો આના માટે સરકારે કડક કાયદો તો હોવો જોઈએ, સાથે સાથે તેનું કડક અમલીકરણ થાય તે માટે પોલીસને આદેશ કરવા પડે અને ચાઇનાને સદંતર બંધ કરવું પડે.
અમલીકરણ બંધ કરવું પડે.
હા,
પણ મહેશ, આમાં કેવું છે કે સદકરણ બંધ કરવું જુઓ, પણ આમાં ઓલરેડી લોકોના કે કાળજીઓ પોલીસ વાળા કે જ છે કે તમે ઓલરેડી તમે બંધ કરી દો, પણ
યસ, મેં તો એવું જોયું કે પોલીસવાળાના છોકરા વાપરતા હોય.
એ વાપરતા હોય.
મેં માર્કિંગ કર્યું છે, માર્કિંગ દેશપ્રેમી છે તે લોકો ચાઇનાને પ્રતિબંધ કરાવે છે. ઘણી બધી ચાઇનાની દોરીઓ પકડી અને તેનો નાશ કરે છે અને નાશ કરવો જોઈએ. જે રીતે દારૂનો નાશ કરવામાં આવે છે તે રીતે દોરીનો પણ નાશ કરવો પડે.
આપણે ઓલરેડી કોઈ પોલીસનો કોઈ વિખવાદ નથી, કઈ જાતનો કોઈ વિખવાદ નથી, પણ જે સામાન્ય જે નાગરિક છે એને પશુ હિત કે આપણે શું કરવું એ એ વસ્તુનો આપણે નાશ કરીએ,
હમ રાઈટ. આપણે આ બાબતે પોલીસ હોય, કાયદો હોય, કાર્યવાહી હોય, કોઈ પણ અદાલતે દરેકને સપોર્ટ કરવો જોઈએ અને આપણે જીવ દયાને પણ સપોર્ટ કરીએ છીએ.
સપોર્ટ કરવો જોઈએ,
જીવ દયાવાળો સારું કામ કરી રહ્યું છે.
સપોર્ટ કરવો પડે કે આપણે આ વસ્તુ આપણે નહીં વાપરવી. અને પોલીસ આપણે ના પાડે કે આપણે નહીં વાપરવાની તો આપણે ના જ વાપરવી પડે. એમ
ખાસ આ વિડીયોના માધ્યમથી આપણે એવા મા બાપો સુધી પહોંચીશું અને મા બાપોને કહીશું કે તમારા બાળકને એટલીસ્ટ ચાઇના વાપરવા માટે ના, જો ચાઇના લાવે તો એને સમજાવો, ના સમજે તો અમારા જેવા સામાજિક કાર્યકર્તાઓને કહો કે આ ચાઇના ક્યાંથી લાવે છે. તો જ્યાં એનો સોર્સ છે, જે જગ્યાએથી ચાઇનાનું વેચાણ થાય છે એ જગ્યાએ સ્ટિંગ ઓપરેશન કરી અને ચાઇના વિક્રેતાઓને પકડીએ.
કેટલી લાવે
કારણ કે આ બાળકોને તો કુબુદ્ધિ છે, ના કુબુદ્ધિ એટલે કે બાળ બુદ્ધિ કહેવાય, અને એ લોકો તો ચાઇના વાપરશે, એને કોણ કહે? મા બાપને પણ માનતા નથી.
એને ખ્યાલ ના હોય એને.
પરંતુ તેવા મા બાપને હું જાગૃત નાગરિકોને કહું છું કે અમારા સુધી પહોંચાડો અને અમે લોકો એવા જે ચાઇના ઉત્પાદકો છે, વિક્રેતા છે, તેમને બંધ કરાવીશું.